તાપી માતાની જન્મ જયંતિ નિમિત્તે માંડવી ખાતે પણ તાપી મૈયાના ભક્તો દ્વારા ઢોલ નગારા સાથે નગર યાત્રા યોજી તાપી માતાને સાડી અર્પણ કરી હતી. સૂર્યપુત્રી તાપી મૈયાની અષાઢ મહિને સાત મે જન્મ જયંતિ તરીકે ઉજવાય છે, ત્યારે surat જિલ્લાના માંડવી ખાતેથી પણ તાપી માતા પસાર થાય છે. તાપી માતાના વિશાળ અને શાંત વિસ્તારના મુખ્ય ભક્ત એવા ભીખુભાઈ ગામિતે પોતાના ઘરે ગોપાલનગરથી નગર યાત્રા યોજી તાપી માતાને એકસો નવ મીટરની સાડી અર્પણ કરી હતી. જ્યારે વિવિધ સમાજ દ્વારા પણ એકસો એકાવન મીટરનું સાડીનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવી સુતાર ફળિયામાં આવેલા રામજી મંદિર ખાતેથી સાડી લઈ સૌ ભક્તજનો નીકળ્યા હતા અને માંડવી રિવરફ્રન્ટ ખાતે તાપી મૈયાની સાડી અર્પણ કરવામાં આવી હતી. તાપી માતાના મંદિરમાં પણ દર્શન અને પૂજા અર્ચના કરી હતી. તાપી માતાની જન્મજયંતિની ઉજવણી રૂપે માંડવી નગરના ભક્તજનોએ તેમને જ અનેક રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૂર્યપુત્રી તાપી નદીની જન્મજયંતિ નિમિત્તે આજે માંડવી નગરમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક અને આનંદપૂર્વક અને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી. તાપી માતાને એકસો નવ મીટર લાંબી સાડી અર્પણ કરવામાં આવી. દરેક ભાવિ ભક્તોએ પૂજા અર્ચના કરી. ખૂબ જ આનંદપૂર્વક અને ભાવપૂર્વકનો માહોલ હતો.
Dharmesh Patel, Hind T V news, Mandvi.